Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર માત્ર ને માત્ર સંજયભાઈને એક લાખ કિંમતમાં વેચવાનું છે. કોઈ પણ મિત્ર માત્ર એક લાખ કિંમતની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા હોય કે આપણે એક લાખ બજેટ છે અને આપણે Mahindra કંપનીનું સારું ટ્રેક્ટર લેવાનું છે, તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. સારું ટ્રેક્ટર છે, એકદમ સાચવેલું અને અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તો સંજયભાઈનો તમે વહેલી તકે કોન્ટેક કરજો. માત્ર એક લાખ કિંમતમાં વેચવાનું છે, તે પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે. બાકી હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું YouTube channel D R Kisan help subscribe કરજો અને D R Kisan Facebook page follow પણ કરી લેજો. સંજયભાઈને આ Mahindra ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra પાંચસો પિચોતેર ડીઆઈ, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલ છે ઓગણીસો એકાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર તમારે લેવું હોય તો રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરજો. સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારા છે. વાયરિંગ કમ્પ્લીટ, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. હવે કિંમત માત્ર એક લાખ કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર સંજયભાઈ હજુ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે તળાજા, જિલ્લો છે ભાવનગર અને કઠવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય વિડીયો તો વિડીયોની ઉપર નંબર મળશે. સંજયભાઈના સત્તાણું સાત એકત્રીસ વાળા નંબર પર ફોન કરી Mahindra ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.